ભગવાન શ્રી રામ માટે બનાવવામાં આવેલ રજત અને સુવર્ણની ચરણ પાદુકાનું સોમનાથ ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંત્રોચ્ચાર અને પુષ્પવર્ષા સાથે પ્રભુ રામની ચરણ પાદુકાનું અભિવાદન કરાયું અયોધ્યામાં રામલલ્લા માટે નિર્માણ કરાયેલી ચરણ પાદુકા દેવાતી દેવ સોમનાથ મહાદેવના દરબારમાં પહોંચી રામ મંદિરમાં અર્પણ કરવામાં આવનાર સોનાના આવરણવાળી આઠ કિલો ચાંદીથી બનેલી ચરણ પાદુકા દેશભરમાં લઈ જવામાં આવી રહી છે પાદુકા 1 કિલો સોના અને 8 કિલો ચાંદીમાંથી બનાવવામાં આવી છે સદાબેનનો જલદ અંતિદેવાજદરાણ ચકરાચાર રસંદનો નમ્મ કુદ્રાજો ચંદ્રમિતનો ભવંતિમાનો મધ્યમે હસે તસનો

आसनम ओम वर्कमोस्मि समाना नामुदिता मे सूर्य हिमंतम अभिष्टामि जोवम कच्छ मर्यादा पुरुषोत्तम भगवान रामचंद्र चरण पादुकाय